ॐ ત્ર્યાયુઘં જાતકલેકસ્યાપસ્ય ત્ર્યાયુઘં દર્દીર્ઘો ત્ર્યાયુઘં તન્નો અસ્તુ ત્ર્યાયુઘં.
ચાલો મારે આયુષ્યમ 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 અભિવૃદ્ધિરસ્તુ. બ્રાહ્મણો રોકાયા આયુષ્ય પ્રબળ બને, દીર્ઘાયુષી બને તો બ્રાહ્મણોનું કલ્યાણ થાય, બાકી કલ્યાણ થાય. ઓમ પ્રથમ મેઘલાય બ્રહ્મણે નમઃ. બ્રહ્માણયામિ સ્થાપયામિ. પેલી જ લીટી ઉપર એકલો જે પેલી ભરી દો, ચોખા આપો. ચલો, બબે દાણા પધરાવો હવન કુંડની અંદર. ઓમ નાભિયે નમઃ. ઓમ કંઠાય નમઃ. હવન કુંડની બહાર પાન જેવો આકાર જગદંબા વિશ્વ જે છે, યોની જે છે એ બનાવેલી છે, અહીંયા પધરાવો. ઓમ વિશ્વ યોનિયે નમઃ. અગ્નિની અંદર, અગ્નિની અંદર. બધા પધરાવી દીધા અગ્નિની અંદર. હવે હાથની અંદર ફૂલ રાખો, બે વંદન કરજો. હવે.
મહેરબાન હોય, પણ લક્ષ્મી અને સરસ્વતી બે ભારો ભાર કોઈ વ્યક્તિ ઉપર મહેરબાન થાય એ એક યુનિક કોમ્બિનેશન કહેવાય. સરસ મજાનું બે પુસ્તકો, ત્રણ પુસ્તકો લખ્યા છે, મારી પાસે બે છે, મેં વાંચ્યા. અને સમાજ મોટે ભાગે બે વસ્તુથી બંધાતો હોય, એક ધર્મના, એક ધર્મનો એક કોમન, આપણે સૌના ઈષ્ટદેવ લક્ષ્મીનારાયણ, એટલે એ આપણો એક કોમન ફાઉન્ડેશન છે. ઉમિયામાં આપણા કુળદેવી, એ આપણો એક કોમન ફાઉન્ડેશન છે, તો એના આધારે આપણે એક સંગઠનમાં રહીએ. અને બીજું છે આપણો પ્રેમ, આપણા આપસનો પ્રેમ, એ બંધનના કારણે આપણે એક સમૂહમાં રહી શકીએ.
સંતાનને દિશા દેવા માટે પેલું જ પાત્ર છે માં. સંતાન છે ને એને દિશા દેવારું. બાકી તો કણબીમાં તો હમણાં જલસો હોય, જલસો. આ ખેતરના શેઢામાં કણબી તલ પોતે પકાવતો ને તે તલની માતર થતી. આજે માતર નથી. ઘઉં પોતે પકાવતો ને તે અષાઢી બીજનો માતૃ બનતે. આજે એ બધી જીવતર ઘરમાંથી નીકળી ગઈ છે. હું કહું, જીવનની ઊંચાઈએ જજો, જગતના ચાળા કાઢજો જરૂરે. અને જગત ભેગું જો આપણે કદાચ જગત સાથે કદાચ ગતિ નહીં કરીને તો જીવન જીવાની અંદર આપણે થાક પણ લાગશે. એટલે જગત સાથે દોડજો, વાંધો નથી, દોડવાની જરૂર છે. આજથી એંસી વર્ષ પહેલાં ઓધવરામજી મહારાજે પણ જો વાંઢાઈની ટેકરીમાં બેસી અને વિચાર્યું હોય અને ઈશ્વરામજી ગુરુકુલની સ્થાપના કરી હોય તો એજ્યુકેશનનું તદી ગુરુજીએ સોચ્યું હતું. એટલે કદાચ આજે ઊંચાઈએ જજો એનામાં જરાય વાંધો નથી, પણ ઊંચાઈએ જતાં જતાં કોક દી ઘરના બહુ સરસ ખાટલો વાગોળ્યો હો, શાસ્ત્ર પુસ્તક લખ્યું ને નારણભાઈએ, કણબીનો ખાટલો કેવો હતો, કેવો છે અને કેવો થઈ જશે એવું થોડુંક લખ્યું છે. ખાટલો બહુ સરસ.
અને આ કાર્ય કરવા માટે જે હૂંફ જોઈતી હોય એ હૂંફ આપનાર એક પાંચ વ્યક્તિ છે મારા હૃદયમાં, કે જે પાંચ વ્યક્તિની હૂંફથી હું આ સ્થળ ઉપર પહોંચ્યો છું. તો એક તમ મારા જન્મદાતા માતા પિતા, બીજા ત્રીજા મારા પત્ની અને બીજા બે મારા પત્નીના માતા પિતા, જે મારા સસુર સસર, જેને જેના થકી મને મારી પત્ની મળેલ છે, તો એ પાંચે આજે સદેહ ભલે હાજર નથી, પણ હું અંતરથી એ લોકોનો સહવાસ અને સહકાર અનુભવ કરું છું. એટલે ખરેખર હું ધન્યતા અનુભવું છું અને વડીલોના ચરણોમાં નંદન કરું છું કે એ લોકોના આશીર્વાદથી હું આજે આ સ્થળે અને આટલું કાર્ય કરી શક્યો છું. આ વડીલોના આશીર્વાદ અને આટલું બહોળું મિત્ર વર્તુળના સહકારથી આ કાર્ય સંપન્ન થયું છે. આ કાર્યમાં હું તો ફક્ત એક નિમિત્ત જ બનેલો છું કે જે સહકાર મળતો આવા રવિભાઈ જેવા તો માર્ગદર્શક ગમે ત્યારે ફોન કરું, રવિભાઈ યાર ઘણા દિવસથી તમે આવ્યા નથી, તો ક્યારેક વળી એ ઘણી વખત બાનું કાઢે કે ભાઈ હમણાં હું આજે આવું પહોંચાતું નથી, પણ વળી પાછો કે હવે ભલે બે દીમાં બે રવિ આવી રહ્યા. એટલે આવા ખરેખર હિતેચ્છુ મિત્ર વર્તુળ છે, એને હિસાબે જ આ કાર્ય સંપન્ન થયું છે. અને વધારેમાં વધારે આ કાર્યનો ઉપયોગ કરી શકીએ અને સમાજ અહીંયા આવી અને આનો લાભ લે એવી અમારી ઈચ્છા છે. અને એ લાભ લેશે તો જ મને સંતોષ થશે કે આ મેં કાર્ય કર્યું એ સંપન્ન થશે. સમય ઘણો નીકળ્યું કે છે, કહેવાનું તો ઘણું બધું છે, કહી શકાય એવું છે, પણ અત્યારે નહીં કહું, એટલેથી કહી વિરમું છું. અસ્તુ, હરિઓમ.